મુન્દ્રામાં આમ આદમી પાર્ટીનો ભાજપ સામે તીખો વિરોધ પ્રદર્શન. સરકારની નીતિઓ વિરુદ્ધ પૂતળા દહન અને નારેબાજી. પોલીસે આપ કાર્યકરોને ડિટેન કર્યા. મુન્દ્રા નગરના ડોક્ટર બાબા સાહેબ આંબેડકર સર્કલ ખાતે આમ આદમી પાર્ટી દ્વારા ભાજપ સરકારની નીતિઓ સામે જોરદાર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. કાર્યકરોએ ભાજપ વિરોધી નારા લગાવી ભાજપનું પ્રતીક પૂતળું દહન કર્યું હતું. પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરીને વિરોધ કરી રહેલા આપ કાર્યકરોને ડિટેન કર્યા હતા, જેઓને બાદમાં વહીવટી પ્રક્રિયા પૂર્ણ થયા બાદ મુક્ત કરવામાં આવ્યા હતા. આ વિરોધ પ્રદર્શનમાં પ્રદેશ સંગઠન મંત્રી, લોકસભા ઇન્ચાર્જ, પશ્ચિમ કચ્છ જિલ્લા કિસાન સેલ પ્રમુખ, તાલુકા પ્રમુખ, શહેર પ્રમુખ તેમજ અન્ય અગ્રણીઓ અને કાર્યકરો મોટી સંખ્યામાં જોડાયા હતા. આપ કાર્યકરોએ કિસાન નેતા પ્રવીણ રામ અને રાજુ કરપડાની ધરપકડ, કડદા પ્રથા નાબૂદી અને ભચાઉના વાંઢિયા ગામ સહિત જિલ્લામાં કિસાનોને થતી મુશ્કેલીઓ જેવા અનેક મુદ્દાઓ પર ભાજપ સરકાર સામે સૂત્રોચ્ચાર કર્યા હતા.
ભારત ઓટો સેન્ટર, દિવાળી ધમાકા ઓફર. આજે જ વસાવો હીરો બાઇક, સ્કૂટર અને મેળવો આકર્ષક લાભો. આ દિવાળી ઉપર બાઇકની ખરીદી કરો, જીએસટીનો ફાયદો મેળવો. રૂપિયા 6000થી 15,000 સુધીનો ડાઉન પેમેન્ટ રૂપિયા 8999થી શરૂ, સાથે ફૂલ ટાંકી પેટ્રોલ ફ્રી. હીરોની ટુ વ્હીલર ગાડીઓની સર્વિસ હવે એક જ સ્થળે. ભારત ઓટો સેન્ટર, આપના વિશ્વાસનું નામ. અહીં Hero bike, scooter, two wheeler ગાડીઓની સર્વિસ અને રિપેરિંગ અત્યાધુનિક ઉપકરણોથી કરવામાં આવે છે. 100% ગુણવત્તાસભર કામ અને ગ્રાહકનો સંતોષ અમારું પ્રથમ ધ્યેય છે. અનુભવી મેકેનિક દ્વારા વિશ્વસનીય સેવા. સરનામું: ભારત ઓટો સેન્ટર, 14, સત્યમ શિવમ કોમ્પ્લેક્સ, નખત્રાણા માતાના મઢ હાઈવે રોડ, 370615. હીરો ટુ વ્હીલર માટેની સર્વિસ એક જ સ્થળે, ભારત ઓટો સેન્ટર.